જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. ને આપણે હવાર હવારમાં જો આ કપડાં પહેલાં વાસણ ને બધું કરી નાખ્યું છે, વાળી સોળી નાખ્યું, બધું કામ કરી નાખ્યું છે. અને આપણે હવે કપડાં ધોવા માંડ્યા છે. આપણે કપડાં ધોઈને પછી સીવવાનું થોડુંક છે એ કરશું. એટલે આપણે અત્યારમાં હજી કપડાં ધોઈ છીએ અને સરસ મજાનો પવન આવે છે ને ટાઈટ એવી છે. છકલિયું કેવી સરસ બોલે છે. રુદ્ર જો ક્યાં જાશો?
અંબિકની ઘરે.
અમિતની ઘેરે.
હા મમ્મી, મારું સેન્ડલ.
સેન્ડલ આ બાજુ મેં ક્યાં જો રહ્યા. આ પાળે જો લી પાળે અહીંયા માંડવીનો જો ઢગલો પડ્યો છે ને કચરાનું તગારું ભરી લીધું છે, નાખવા જવાનું બાકી છે હજી. અને માંડવી હવે હમી થઈ ગઈ છે ને ભરીને પીલાવા જવાની છે. પણ હવે અમારે છે ને બે દી પછી જવું પડશે, બે ત્રણ દી લાગી જશે પછી જવાનું છે.
મમ્મી, જાવ.
હો રુદ્ર છે ને રમવા વયો ગયો છે. કયું ટીવી જોતો તો લેસન કરી નાખ્યું છે અને હવે રમવા વયો ગયો. અને આપણે હવે કપડાં ધોવા મળીએ. જો જમરૂખડીમાં પવન કેટલો આવે છે, સકલિયું બોલે છે. આમાં છે ને સકલિયું બેઠ્યું છે, દેખાય છે તમને? દરિયું સરસ મજાની બોલે ને બહુ મસ્ત મજા આવે. બે ત્રણ ઘણી છે, લાટ છે, પણ બે ત્રણ તો બતાય છે. ક્યાં વળ ખાવા તારે હવે?
હિસકા હિસકા રમી હાલો ભાઈ.
તૈયાર થવાનું નથી હવે, દસ સાડા દસ થવા હો.
યેલ યેલ કરવાનું છે. પેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમો. હું કેટલામાં? તું બીજો ભાઈ, ત્રીજો. સીધા ગૌલા પછી ગૌલા પછી સીધા એટલે વીસમાં.
હાલો નાઈન તૈયાર થઈ જાઓ. વિશ્વાની જો જાય છે દફતર લેવા. અમારે રુદ્ર તો હિંચકા ખાવા માંડ્યો છે ને હવે નાઈને આપણે તૈયાર કરી દો એટલે ભણવા જવાનું છે. રમીને વહી આવ્યો, બધા ત્યાં રમતા હતા. હાલો અમારે રુદ્ર હવે ભણવા જાય છે.
જય માતાજી.
જય માતાજી. હાલો ત્રણેય ભણવા આવી પડ્યા છે.
હરખા હાલજો, રસ્તામાં ધ્યાન રાખજો. જો અમિત આવ્યો. હું લેવા આવ્યો?
એક જ લેવા.
સાયકલ લેવા આવ્યો. સાયકલ પાછો લેવા આવ્યો. હા, કેવી છે? છે તારે આ એક જોડ જ લુગડા છે?
હમ.
આ એક જોડ જ છે?
ના.
તો
કેટલી બધી છે.
તો બદલાવતો હોય તો અમે લાજ જો છે.
કાલે પેલા છે ને.
કાલ બહુ કામ કર્યું. અમાર રુદ્ર જો ભણવા વયો ગયો છે અને હજી આપણને ટાઈટ હોય છે ને તો આપણે હજી કોટ કાઢ્યો જ નથી, જોઈ લો. હજી વાર છે કોટ કાઢવાની, હજી અત્યારમાં નથી કાઢવો. આનાને જો ભૂખ લાગી ને તો જમરૂક ગોતે. જો ઉભા રે, સારું છે પેલા કાસું છે. રે દે રે દે દે, હું આંબી દઉં. લે પાકલ આંબી દઉં ખામ.
આ પાકું છે.
ઈ નહીં, આમ જરિયા આગા આગા ઈ કાસા છે.
જા. આ.
જો તો અમારા આટો જમરૂક ઉતારવામાં મમ્મી એક લઈ લીધી છે, ઉતારે છે. જો કેવડું છે એ.
થઈ ગયું ને મોટું? જા આવું ખવાય.
હમ.
ઓલું તું જોતો તઈ નાનું એવું હતું.
છે.
થઈ રે ને એટલે થઈ રે તું કે બે ખાવા જા.
એટલે થઈ જાય.
થઈ રે.
હમ.
રેડી, હાલો ખાવા મળો જા. હાલો આપણે જો બે કુકર ચડાવી દીધા છે અને એકમાં શાક નાખી દીધું ને એકમાં ખીચડી બનાવી નાખી છે. અને આપણે છે ને ભૂખ લાગી છે, થોડુંક જમરૂક ખાઈ લઈએ.
મમ્મી, કાલે આપણે રાજકોટ જવાનું છે ને?
હા, રાજકોટ જવાનું છે અમારે છે ને. રાજકોટ બધાને જવાનું છે, કેમ કે વેકેશનમાં બધાને જવાનું નક્કી કર્યું હતું, પણ વરસાદને આવતું હતું એટલે કાંઈ જવાનું નહીં. ત્યાં અમારા બેન છે એટલે એને અમે કીધું હતું કે વેકેશનમાં આવશું એમ, એટલે વેકેશનમાં કાંઈ જવાનું નહીં, તો હવે અમે જવાના છે. નક્કી કરી નાખ્યું છે. મારા પપ્પાને ત્યાં બધું કામ ચાલુ હતું એટલે થોડાક દી ખમી ગયા હતા, એટલે હવે છે ને બધા નવરા થઈ ગયા છે. કારખાના તો ખુલી જ જશે, પણ હવે આંટો મારી આવી, એક બે દી જઈ આવીએ અમે. એટલે અમારે કાનો જો રુદ્રને છે ને પાંચ રૂપિયા જોતા છે ને તો નો આપ્યા ને બે રૂપિયા દેતી હતી ને, એટલે એને છે આમ નળિયા ઉપર ચપ્પલ ઘા કરી દીધા. બોલો, ઘા કરીને બહાર વયો જો જોરિયા આ ઘા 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 કરી દીધા. ઘા કરીને વયો જો વાહે થઈને હું તો હવે આગળ એને પપ્પા આવશે ને એટલે માની જાય બધું. હવે આગળ કામેથી આવવાના છે. અમારે છે ને રાજકોટનું નક્કી થઈ ગયું છે ને કાલ સવારે અમે નીકળવાના છે, એટલે કાલ અમે બતાવશું, જઈશું, એ બ્લોગ બનાવશું. એટલે જ્યાં અમે જ્યાં જ્યાં જવું ને એ બધું બતાવશું. ફરવા જ જવાનું છે, ખાલી આંટો મારવા જ જવાનું છે બધાને. મારા પપ્પા, મારી બે નાની બહેનો અને અમે બધાય સારે, એટલે અમે બધાય જવાના છીએ. એટલે જઈશું, એ બધું બતાવશું કાલે. નખરા
હું રમું છું.
આવા નખરા કરવાના. કોટ તો અમારે કાનો કોટ તો કાઢતો જ નથી. ટાઢ જ વાય એને, ટાઢ જ વાય. અમારે કોટ કાઢવા નામ જ નથી લેતો. જેદુનો કોટ ધમો જાય સાયકલ લઈને. જો રુદ્રન જામ જો ભાગ બબલાની ઓલી આવી છે ને રિક્ષા, ત્યાં બધા ઊભા છે અને કામેથી આવી જશે. તો હું
આના માંડવીના બાસકા.
બાસકામાં કીધું ઉપડ્યા નથી, વજનવાળા થઈ ગયા. તો કાલે આપણે લઈને જવાના તો છે. તો મેં પછી નાન્યા ભરીને એમને મેક દીધા. આગળ આવ્યા હતા, બધાને જમવાનું છે અને તમારે કામે જવાનું છે એમ કીધું છે.
વાંધો નહીં.
વાંધો નહીં. હવે છે ને ગુલાબમાં જો ફૂલ આવવા માંડ્યા, પહેલાં નહોતા આવતા, હવે ચાલુ થઈ ગયા છે. આ ગુલાબ અલગથી છે, આમાં મસ્ત આ ફૂલ આવે ગુલાબી. આમાંય સરસ આવે છે, બધા હરખા જ છે, પણ આમાં છે ને બે કલરના આવે, ગુલાબી આવે અને લાલે આવે. કાલે અમારે જવાનું છે એમ કે શું કહેવાય ઓલું પાણી ઢોળ, મારા મામા થતા એની પાછળ સારું જ કરે છે અને ધૂને ગવરાવે છે, પણ અમને મારે બધાય જવાનું છે. અમે રોજ જઈએ છીએ ધૂન ગાવા અને કાલે બધાને પાણી ઢોળ કહેવાય ને, પાણી ઢોળ છે, એટલે અમારે બધાને જવાનું છે, કહી ગયા છે. અને મારા મામા થતા ને મારા મમ્મીના ભાઈ થતા, એટલે ધૂન ગવરાવશે ને સારું કરે છે બહુ સરસ. રુદ્ર તો દાંત કાઢે અને ખંભે ચડાવ્યો ને હવે કાના નતો ચડાવ્યો ને એને પપ્પાએ જો ખંભેથી હટો ઉતાર્યો. ખાવા ખાવા બેસીએ ને એટલે હાંસ પડી ગઈ છે ને અમે બધા ખાવા બેસી ગયા છીએ. અંધારામાં ઓછું દેખાય છે આમાં. રુદ્ર દાંત કાઢે કાઢે ને તૂટી પડ્યો. હાલો એમ ખાઈ લઈએ. આપણે જો મશીને છે ને થોડીક સિલાઈ કરવાની હતી, તો આપણે અહીંયા મશીનનું કામકાજ લીધું હતું, પણ છે ને બોર્ડમાં પાવર જ નથી આવતો, એટલે મેં કીધું કે જોઈ ગયો તો તો હું કરીશ, એટલે પછી સિલાઈ કરીએ આપણે. રિપેરિંગ કરે છે, પાવર જ નથી આવતો.
ખબર
પાવર જ નથી આવતો, તો પેલા થોડુંક જોઈ લે પછી ખબર પડે. બીજા બોર્ડ છે ને એમાંય જોવે છે પાવર આવે છે કે નથી આવતો. આવે છે. આ બોર્ડમાં જ વાંધો હશે છે ને. રુદ્રન કાનો છે અંદર બગર સટો રમે છે, શું કરે છે જોતા આવી. હાલો, પાછું ફિટ કરી નાખ્યું છે અને હવે આગળ જોઈ છે પાવર આવી ગયો કે નહીં. કેમ થાય? દબો આવી <laughs> થઈ ગયું ચાલુ, હો ગયા. રેડી રેડી, ત્યાંથી જ વાંધો હતો. હાલો, મશીન ચાલુ થઈ ગયું છે. રેડી? હાલો, રેડી. હાલો, હવે સિલાઈ આપણે કરી નાખીએ. આ બ્લોગ તો આપણે અહીંયા એન્ડ કરીએ ને અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયોમાં.